તો મિત્રો, અમે પાછો ચેલેન્જ લઈને આવી ગયા છે. હવે પરમદીનો વિડીયો જોઈ લ્યો અમારો નાચ ગાનાનો, એ વિડીયો તમને ગમ્યો હોય છે. તો આ અમારો નવો વિડીયો છે મેગીનો સ્પાઈસી ચેલેન્જ. બધાયના હવે ભૂકા નીકળી જવાના છે, ક્યોંકિ એટલી ચટણી નાખવી છે. આ વિરેનભાઈના તો હાવ બકબખિયા ઓલી છે ફાકી ખાવા વાળાના.
યા ભાઈ,
તો હવે અમારો આ નવો ચેલેન્જ છે, તો તમે આવા નવા વિડીયો જોતા રહેજો. અને અહીંયા મેગીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો.
આ જો બે ત્રણ ભાઈ
અને આ જોઈ શકો તમે, મસાલીઓ આવી ગયું છે, પછી પાણી અને ગેસ ચાલુ થઈ ગયો છે.
સખત નો.
અને આ અમારા એટલા જણા છે, જોઈ શકો છો.
અમે ત્રણેય બનાવશું
આ ત્રણેય અમે, આ હું હો, આ અને આ વિશાલભાઈ.
આજે શું મેગીનો. મિત્રો, જોતા રહેજો તમે. બે મેગી આપણે લઈ આવ્યા, ફાઇનલી બે મેગીનો ચેલેન્જ કરશું, તો તમે જોતા રહેજો.
આ તોરણ ભાઈ, તોરણ તોરણ તો સારી વાત છે. ઓ સોરી, તૂટી ગયું.
તો મિત્રો, અહીંયા બધા મેગી ખાવાના ચક્કરમાં ગાંડા થઈ ગયા છે. અને ચેલેન્જ તો ખબર જ છે કે તીખી મેગી ખાઈ, ના પાણી અડવાનું, ના બરફ અડવાનો, ના કાંઈ અડવાનું.
ये ये क्या सुन रहा हूँ मैं?
ચેલેન્જ છે. હવે ઓલો ચેલેન્જ તો સામે વાળી ટીમ હારી ગઈ હતી. આ ચેલેન્જ હવે એ પાછા જોયું જાય કોણ કરે છે કોણ નહીં.
इसके लिए મસાલો
તો આ મેગી બની જાય પછી તમને દેખાડી મિત્રો.
પછી ઘડીક કર પછી. તો જોઈ લો મિત્રો, મેગી નાખી દીધી અને પાણી ગરમ થવા મૂકી દીધું. અને આ અમારા વિશાલભાઈ એ બનાવે મેગી.
એક ચમચો મારીશ ને ઓલી સાઈડ ઘા કરીશ ઓલી.
તો મિત્રો, કેમ નાખવાનું? જો આમ હાથ કરવાનો, પછી આમ કરી નાખવાનો.
ये बाबूराव का स्टाइल है।
સમજી ગયા? કેમ મેગી બને.
તો અમારા વિશાલભાઈ, કિસ્સુભાઈ અને હું ત્રણેય મળીને અમે મેગી બનાવી, તો તમે જોતા રહેજો મિત્રો.
અને આ જો ભાઈ, અને અહીંયા
આ લખ્યો.
અને અહીંયા તમને દેખાડી દે કે આની અંદર કઈ ખાંડ નથી, કાંઈ નથી. ઢોરાઈ ગયો એના વીણ લઈ.
મિત્રો, આ ધોળી નાખ્યું, તમે જોઈ શકો. વીણી લ્યો ભાઈ કિસ્સુ.
આ જી એક ચમચી પી જાય એને દસ કરોડ ઇનામ. ઓમ ભટ સ્વાહા, ઓમ ગ્રીમ કલાલા સ્વાહા, ઓમ ગ્રીમ કલાલા સ્વાહા, મારા પાપ ધોવાઈ જાય સ્વાહા. તમારા પાપ ધોવા ભાઈ, હાથ જ
આમાં નથી ધોવા ભાઈ. હાલો લ્યો.
હાલો. ઓમ ગ્રીમ પાપ ધોવાઈ જાય સ્વાહા. ભાઈ, તારે ધોવા પાપ?
આ ના ના, અમે પાપ તો અમે પાપ જ નથી કરતા લે.
ઓમ મેગી દેવાય સ્વાહા, મેગી દેવાય સ્વાહા સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ ભટ સ્વાહા, ઓમ
हैं? ये क्या हो गया?
અને આ બાઈની વાત સાંભળો.
ગ્રીમ.
આ બાઈ કહે છે કે આ હે ને તમે ખાઈને હે ને મરી જઈશો, ખાવમાં કૃપયા કરી. આ બાઈ અત્યારે જાય છે કચરામાં.
એકચ્યુઅલી અમને મરી જવાની, અમે થોડા ખતરોના ખિલાડી છીએ એટલે અમને શોખ છે.
અમે ખતરોના ખિલાડી નહીં પણ. તો મિત્રો, અમે ફાઇનલી અખતરો કરવા જાય, જોઈ શકો.
આવી બે ચમચી થાય, આવી બે ચમચી
આવી બે
ભુવાજી હલવાયા.
થાય ત્યારે આ એક થાય અને અને આ બે થાય.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ
અત્યારે નહીં, આ થોડું પાણી બળી જાય પછી.
અને તમને જરીક દેખાડી દઉં, અહીંયા ખતરોના અનાડી બેઠા હે, પબજી રમે છે. આ કામના નથી, જોઈ લ્યો, એકદમ મીંઢા માણા હે. જો શાંતિથી પબજી રમે છે.
ખાવા આવજો, ખાવા આવજો મિત્રો, ખાવા આવજો.
જો આનાથી ફાકી તો જોઈ, ફાકી ખાવાના વાળા તો મમરા ભરાવાના જ છે, એ તો પાકું છે. અને અહીંયા હજી આપણી મેગી જો ઢીલી પોસા જેવી થઈ ગઈ છે આપણી મેગી. જોઈ શકો, તમારા મોઢામાં પાણી આવતું હોય છે ગાય.
તમે ખાવી હોય તો અમારા કોન્ટેક્ટ નંબર અઠ્ઠાણું સાત બ્યાસી તેતાલીસો પંચ્યાસી, અમને ફોન કરો. એટલે આ આ રહ્યું ને, આ તમે એકવાર ફોન કરશો ને એમાં એટલે અમે આખી ચટણી બધી
અને ગાઈઝ, મારા મને ફોન કરજો, હું હો મોટો રોક સ્ટાર. મારા નંબર લઈ લ્યો, એકાણું જીરો ચુમ્માલીસ છત્રીસ આઠ.
ગેમ
અને અહીંયા અમારી મેગી બની જાય એટલે પછી તમને દેખાડી કે અમારી મેગી કેવી છે.
ફાઇનલી અમારી ડીશ આવી ગઈ છે મિત્રો, અને હવે આ બે ચેલેન્જ કરશે કિશુભાઈ અને વિશાલભાઈ, તમે જોઈ શકો. અને હવે ફાઇનલી હવે બેમાં અડધી અડધી કરી નાખી મેગી.
અને ગાઈઝ, હું હે ને મારો મગજ, મારે બદામ ખાવા પડશે, સમજી લેવાનું ભૂલી ગયો.
તો તમે જોઈ લ્યો, એક ચમચી આમાં નાખી અને બીજી ચમચી આમાં નાખી દો વિશાલભાઈ. એ ફાઇનલી
અરે વિશાલભાઈ, તમે ગાંડા છો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
ઓલું તો લઈ લે, ઓલું મીઠાનું તો લઈ લે.
તો જોઈ શકો, હવે બીજી ચમચી એમાં નાખી દીધી.
હજી થોડીક નાખવી પડશે ઓછી,
હજી એમાં થોડીક નાખવી પડશે મિત્રો.
અને ગાઈઝ, આ આખું ફૂટાડવું પડશે, એ અમારો ચેલેન્જ છે. અને આટલી સિક્કાભાઈ ખાય છે,
તો જોઈ લ્યો મિત્રો, બે આમાં આટલી છે અને આમાં આટલી છે મિત્રો, એટલે આમાં આમાં ઓછી લાગે છે થોડીક, એટલે હજી નાખો ભાઈ.
આટલી ભાઈ હે ને, આટલી હે ને આ રવિભાઈ ખાય છે,
હજી થોડીક ઓછી.
વચ્ચે એટલી રવિભાઈ ખાય છે.
ભગવાન જીતાડી દેજે તો બચાવવાની શક્તિ દે. જીભ મરે નહીં, મરે નહીં, મરી જાય નહીં, જીવતા રે, જીવતા રે, જીવતા રે.
ઓ મેગી દેવી, ઓ
તો હાલો ફાઇનલી આપણો મિત્રો ટાઈમ ચાલુ થાય છે, વન ટુ અને થ્રી, let's go.
हैं? ये क्या हो गया?
આ કયા જન્મના પાપ જીતાવે ભગવાન.
ફાઇનલી ચમચી નાખીને આ મિત્રો નાખ્યું હતું, એને ચટણી નાખી હતી એટલે એ જ પસ્તાય છે અત્યારે બે. જોઈ લ્યો તમે, ધુવાણા નીકળે મિત્રો પાછળથી.
મિત્રો પણ હાવ તમને શીખડાવો આવે
તો જોઈ શકો બે નાખમાં આવડા નીકળી ગયા મિત્રો.
તો ગાઈઝ, મને ધીરે ધીરે કઈ ખૈરમાં આવવા માંડ્યું.
મમરા ભરાતા નહીં.
મમરા તો ભરાય છે, ઈ તો પાક.
તો હજી ફાઇનલી એટલી મેગી પડી છે ને કિશુભાઈને એટલી પડી છે, તમે જોઈ શકો.
તો મિત્રો, આ જોઈ શકો, આ ઊંધા નીકળવાનું ચાલુ થઈ ગયું હે.
હાલો હાલો ફટાફટ ફટાફટ, કોણ જીતે ફાઇનલી જોઈ શકીએ આપણે.
દીદી એ પાણી પીવે ઈ આયરા કે આ તો પૂરું કરે ને. ના ભાઈ, એવું નથી.
तू समझा? हाँ।
એ ગલત બાત હે.
नहीं, तू समझा नहीं।
ખરેખર જોરદાર ભાઈ.
હાલો હાલો ફટાફટ, કોણ પેલા ખાય છે એ જીતી જાય. હાલો
યા નથી
તો મિત્રો, બેમાંથી એક કોઈ નથી જીતવાની કોશિશ કરતા, એટલે એને જીતવું મોહ નથી. તો મિત્રો, કિશુભાઈ હવે એટલી જ વધી અને ફાઇનલી જીતવાના ચાન્સમાં એને વિશાલભાઈ જોઈ શકો તમે. અને હવે ફાઇનલી જીતવાના ચાન્સમાં કિશુભાઈ એ ફૂલ ચાન્સ. તો હવે ફાઇનલી જોઈ શકો તમે, કિશુભાઈને ઓછું થઈ ગયું અને વિશાલભાઈને હજી એટલું જ એટલું જ છે. કિશુભાઈ જોઈ શકો તમે.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
તો ગાઈસ, પોપટલાલ ગતિ મારી દુનિયા હતી.
તો જીતી ગયા કિશુભાઈ, જોઈ શકો તમે, અને વિશાલભાઈ હારી ગયા.
પાણી પીવે છે.
મને ખબર હે, તમે મને સમજો.
હાલો, એને બોનસ આપવામાં આવે છે. બોનસ આપો. હજી પાણી પીશે, હવે એ આઉટ થાય છે.
જી પેલા પાણી પીશે એવું થઈ. ના ના,
ખાઈ જવું ભાઈ, ખાઈ જવું. યા, મમરા ભરી ગયા.
તો ફાઇનલી
હું કરું મિત્રો?
પાણી પીવા જાય છે કિશુભાઈ, હવે તીખું લાગ્યું એટલે બહુ.
તો મિત્રો, હવે મારથી રહેવાતું નથી, હું જાઉં પાણી પીવા.
તો મિત્રો, પાણી પી લીધું અને ફાઇનલી વિશાલભાઈ અને આ હારી ગયા કિશુભાઈ, જોઈ શકો, અને
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूं मैं?
આ મારો રાજ, મને ખબર હતી આ આ થોડીક થોડીક મોરી છે એટલે
વિશાલભાઈ જીતી ગયો.
You very chalak bro.
નિરાંતે ખાતો હતો. આ મેં કાંઈ કાંઈ કરી તીખો મસાલો નાખ્યો તો.
हाँ, बहुत चालाक चालाक ब्रो, चालाक।
હવે બાય બાય. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.